ગુજરાતનું ગોંડલ કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યું છે અને આ જ ગોંડલની અંદર ઘણા બધા કિસ્સાઓ અને ઘણી બધી ઘટનાઓ પણ બનેલી છે. ત્યારે ખાસ કરીને થોડા સમય અગાઉ જે રાજકુમાર જાટનો સમગ્ર કેસ સામે આવ્યો હતો, વિવાદ સામે આવ્યો હતો, ત્યારે ઘણા બધા સવાલો ઊભા થયા હતા, પરંતુ ક્યાંક હવે આ મામલે એક નવો વળાંક આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતનું ગોંડલ છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે અને એમાં પણ જો વાત કરવામાં આવે રાજકુમાર જાટ હત્યા કેસ વિશેની, ખાસ કરીને Rajkot ના ચોવીસ વર્ષીય રાજકુમાર જાટના અકસ્માત મૃત્યુનો ગુનો કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો. યુવકના પરિવારનું માનવું છે કે તેનું અકસ્માતે મૃત્યુ નથી, પરંતુ હત્યા થઈ છે. આ હત્યામાં પૂર્વ એમએલએ જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલ સામે છે એવા પણ ક્યાંક આક્ષેપો લાગ્યા હતા, પરંતુ સ્થાનિક પોલીસ તેને બચાવી રહી છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા હતા. જેથી આ ફરિયાદની વધુ તપાસ સીબીઆઈને સોંપવા ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જે અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ હતી, જેમાં હાઈકોર્ટે ઘટનાના સીસીટીવી જાળવવા અને તપાસનો સ્ટેટસ રિપોર્ટ આપવા હુકમ કર્યો હતો. ત્યારે હાઈકોર્ટમાં આ અંગે વધુ સુનાવણી યોજાઈ હતી, જેમાં અરજદારે કહ્યું હતું કે ચોવીસ વર્ષના યુવકની હત્યાને અકસ્માતમાં ખપાવવામાં આવી રહી છે. તેના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં બેતાલીસ ઈજાઓ સામે આવી છે. તેને લોખંડના સળિયા માર્યા છે અને ગુદામાં અંદરનો સળિયો નાખ્યો હોવાનું ઈજાનો રિપોર્ટ છે. અકસ્માત મૃત્યુમાં આવી ઈજાઓ જોવા મળી શકે નહીં, જેથી આ કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં આવે. Rajkot અમદાવાદ નેશનલ હાઈવે ઉપર નગ્ન હાલતમાં મૃતકની ડેડ બોડી મળી હતી, જેને અકસ્માતમાં ખપાવાઈ રહ્યું છે. પોલીસ કહે છે કે આ કેસ હત્યાનો નથી, પરંતુ આકસ્મિક મૃત્યુનો છે. સંપૂર્ણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ કોર્ટ સમક્ષ અરજદારના વકીલે વર્ણવ્યો હતો. અરજદારે વધુમાં જણાવ્યું હતું કે મૃતકના હાથ અને પગ ઉપર ચકામાના નિશાન જોવા મળી રહ્યા છે, જે અકસ્માતથી થાય નહીં, તેને મરાયો હોવાનો પણ ક્યાંક આ પુરાવો છે એવી વાત છે તે અત્યારે હાલ મીડિયાના અહેવાલમાં ચાલી રહી છે. અને ખાસ કરીને જે દિવ્ય ભાસ્કરનો એક રિપોર્ટ પણ સામે આવ્યો છે, જેની અંદર આ દરેક વાત કહેવામાં આવી છે. ખાસ કરીને વધુમાં પણ એવું પણ કહેવામાં આવ્યું છે કે સરકારી વકીલે કહ્યું હતું કે પોલીસ તપાસ અનુસાર આકસ્મિક મૃત્યુનો કેસ છે. બસના ડ્રાઈવરથી અકસ્માત થયા બાદ તેને એક વ્યક્તિને ફોન કર્યો હતો, તેનાથી અકસ્માત થયો છે, જેનો વોઇસનો જે રિપોર્ટ છે એ માટે પણ એફએસએલમાં મોકલી આપવામાં આવ્યો છે. જ્યારે અરજદારના વકીલે કહ્યું હતું કે આરોપીઓએ પહેલા રાજકુમાર જાટની હત્યા કરી નાખી હતી, ત્યારબાદ તેને અકસ્માત મૃત્યુમાં નાખી દેવાની વાત છે તેવી સ્ટોરી ઊભી કરી હતી એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે.
અને ખાસ કરીને હવે જે સૌથી મોટો વળાંક આવ્યો છે કે કોર્ટે Rajkot બહારના ત્રણ એસપીના નામ સરકાર પાસેથી માંગ્યા. કોર્ટે પૂછ્યું હતું કે જે વાહન સાથે મૃતકનો અકસ્માત થયો હતો તે વાહનનો એફએસએલ રિપોર્ટ ક્યાં છે, શું બ્રેક ફેલ હતી? વળી હાઈકોર્ટ ફોરેન્સિક્સ એક્સપર્ટ રિપોર્ટને શંકાસ્પદ ગણાવ્યો હતો, કારણ કે મૃતકની બોડી ઉપર જે ઈજાના નિશાનો હતા તે એક્ઝેક્ટલી શેના થયા છે તે જણાવ્યું નહોતું. અને ખાસ કરીને અરજદારે જણાવ્યું હતું કે ગોંડલથી ચોપન કિલોમીટર દૂર મૃતકની લાશ મળી હતી અને સીસીટીવીમાં તેણે ગાડીમાં જતા દેખાય છે. કોર્ટે કાગળિયા અને કેસ જોઈને તેની તપાસ અન્ય એજન્સી અથવા તો પછી સીબીઆઈને આપવા માટેનો ફિટ કેસ ગણાવ્યો હતો. કોર્ટે Rajkot બહારના ત્રણ એસપીના નામ સરકાર પાસેથી માંગ્યા છે, જેઓ આ કેસ અંગે સ્વતંત્ર તપાસ અહેવાલ આપશે અને આ અંગે વધુ સુનાવણી પંદર ઓક્ટોબરના રોજ યોજાશે એવી વાત છે તે દિવ્ય ભાસ્કરના એક અહેવાલમાં કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ આ સમગ્ર ઘટનાની અંદર જે મોટો વિવાદ સામે આવ્યો છે, એક વળાંક સામે આવ્યો છે કે હવે કોર્ટે Rajkot બહારના ત્રણ એસપીના નામ છે તે સરકાર પાસેથી માંગ્યા છે અને ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે આ જે તપાસ છે એની અન્ય એજન્સી અથવા તો પછી સીબીઆઈને આપવા માટેનો કેસ છે તેને ફિટ ગણાવ્યો છે. એટલે કોર્ટે Rajkot બહારના જે ત્રણ એસપીના નામ છે એ સરકાર પાસેથી માંગ્યા છે, જેઓ આ કેસ અંગે સ્વતંત્ર તપાસ અહેવાલ આવશે અને આ અંગેની જે વધુ સુનાવણી છે તે પંદર ઓક્ટોબરના રોજ થવાની છે એવી પણ માહિતી સામે આવી રહી છે. કારણ કે જે ફોરેન્સિક્સ એક્સપર્ટનો રિપોર્ટ હતો એને પણ શંકાસ્પદ ગણાવવામાં આવ્યો હતો અને હવે તપાસ માટે Rajkot બહારના ત્રણ એસપીના નામ આપવામાં આવશે એવી પણ વાત છે તે સીધી જ કહી દેવામાં આવી છે. એટલે ખાસ કરીને જે ગુજરાતનું ગોંડલ છે, જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહ્યું છે અને આ જ ચર્ચાઓને આધારે અને ખાસ કરીને જે ઘટના સામે આવી હતી રાજકુમાર જાટની, એ કેસની અંદર હવે Rajkot બહારના જે એસપી છે એ લોકો દ્વારા પણ તપાસ કરવામાં આવશે એવી પણ આ ઘટનાની અંદર એક મોટો વળાંક આવ્યો છે. જોવાનું રહેશે કે હવે જે પ્રમાણે આગામી દિવસોમાં સુનાવણી થવાની છે એની અંદર કયા ખુલાસા થાય છે, એની અંદર શું અવલોકન કરવામાં આવશે અને ખાસ કરીને જે પ્રમાણે તપાસની વાત કરવામાં આવી છે એ પ્રમાણે પણ જોવાનું રહેશે કે કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.